શિવ મંદિરે તમે જાઓ છો ને, ત્યારે ઘણા લોકોને એવી ટેવ હોય છે કે ઘરેથી કળશ ભરીને ન જાય. અને હવે તો પૂજારી મહારાજી તે દયાળુ હોય છે, હવેના પૂજારી મહારાજ દયાળુ હોય કે મંદિરમાં જ લોટો રાખે અને એક નહીં 4, 5, 10 પડ્યા હોય અને પાણીની ચકલી હોય, ત્યાં ડોલય પડી હોય. હા કે ના? કારણ કે પૂજારી અમારા બ્રાહ્મણો તો દયાળુ હોય કે બિચારા. પણ ધ્યાન રાખો, જળ જ્યારે ચડાવવાની ઈચ્છા થાય તમને જ્યારે પણ, અને રોજ રોજ જવું જોઈએ, આમ તો રોજ, પણ સોમવાર હોય, પ્રદોષ હોય, મહિનાના 4 સોમવાર પ્રદોષ હોય અને શિવરાત્રિ હોય, એ દિવસે શિવજીને જળ ચડાવવાનું ભૂલતા નહીં વાલા. પણ એ જળ તમારા ઘરે તાંબાના કળશમાં, આમ તો રાત્રિના સમયે પહેલા છેલ્લા પહોરે એટલે કે સવારે પરોઢના સમયે જળ મૂકી દેવાનું. પાણીનો કળશ પાણીયારા ઉપર મૂકવાનો. પાણીયારું જ્યાં હોય ને ત્યાં પાણીનું આરો મશીન હોય, પાણીના સાધનો તમે મૂકતા હો, પાણી પીતા હો જ્યાંથી, એને તાંબાનો કળશ અડધો કલાક, ઓછામાં ઓછી 45 મિનિટ મૂકવાનો હોય છે. કેટલો મૂકવાનો? 45 મિનિટ મૂકો તો એનો વધારે પ્રભાવ રહેશે. આમ તો પછી ન ટાઈમ હોય તો 5-10 મિનિટ મૂકીને પછી લઈ લેતા હોય છે લોકો, પણ કંઈ વાંધો નહીં. પણ 45 મિનિટનો ટાઈમ તમને ખબર છે? તમે ભણ્યા છો હાઈસ્કૂલમાં કે એમાં કોલેજમાં, પીરિયડ કેટલા ટાઈમનો હોય? સ્કૂલોવાળા તમે તો 45 મિનિટનો જ પીરિયડ હોય ને, એનાથી વધારે હોય જ નહીં, ખબર નહીં. કારણ કે માણસની જે છેલ્લી જે તાકાત છે એ 45 મિનિટની છે, એનાથી વધારે કોઈ તાકાત નથી. ઘણું બધું સાયન્સ છે એની પર, ઘણું બધું કહીશું, પણ 45 મિનિટ મૂકી એ તાંબાનો કળશ લઈ અને મંદિરે જવું, નહીં કે ત્યાંથી ત્યાંથી પાણી ભરીને. જો તમે તમારું ઘરે પાણી ભરીને તાંબાના કળશમાં તમારા પાણીયારા પર મૂકો છો તો તમારી કુળદેવી અને તમારા પિતૃઓ એની અંદર વાસ કરે છે, એમાં એની કૃપા દ્રષ્ટિ પડે છે અને એ જળ લઈને જ્યારે શિવને અર્પણ થાય છે ત્યારે પિતૃ મોક્ષ થઈ જાય છે. પિતૃ બહુ રાજી થઈ જાય કે મારું જળ મારા નિમિત્તે જળ ગયું છે. તમારા કુળદેવી, તમારી અન્નપૂર્ણામાં, તમારા રસોડાના જેટલા દેવતાઓ છે કિચનના, એ બધા જ દેવતાઓ અત્યંત પ્રસન્ન બનશે. તમારે દરવાજેથી કોઈ ભૂખ્યો ન જવો જોઈએ. એવું કોણ કરશે? આ જળનો લોટો કામ કરશે. એક કળશ લઈ અને શિવને જ્યારે અર્પણ કરો, ઘરેથી લઈ જાઓ.
પણ પાછા બોલતા જાય, તેરા તુજકો અર્પણ ક્યાં લાગે. મંદિરમાં તીરમાં ડાયરેક્ટ ડાયરેક્ટ તેરા તુજકો અર્પણ ક્યાં લાગે મેરા. ઘણા લોકો બસ આવું જ ચાલે છે. કોઈક આરતી લાવે તો એને હાથ અડાડી દે, પોતે કંઈ ન લાવે કોઈ દિવસ, પોતે કાંઈ ન કરે. કોક કરે અને કે ઈશ્વર તો દયાળુ છે. અરે કે હાવ એવા નથી કાંઈ, દયાળુ છે પણ ડફોળ નથી. ભગવાન કાંઈ બુદ્ધિ વગરના નથી. હું કઈ ગાંડો નથી રે. એને બધી સમજણ પડે છે કે આ રોજ આરતીમાં હાથ લગાડે છે, એમ કઈ ફળ આપે તમને? એમ માનો તમે? કોક દિવસ તો આપણને એમ થાય ને કે એક દિવસ તો હું આરતી લઈ જાઉં, એક દિવસ તો હું કંઈક કરું, ઈશ્વરના નામે પ્રસાદ કરું, કંઈક કરું. સાહેબ હાવ એમને એમ ઈશ્વર સ્વીકાર નહીં કરે વાલા. હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે, હું કઈ
ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે,
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે, હું કઈ
ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે.
એવો કોઈનો છેતરાયો છેતરાતો નથી રે, હું કઈ ગાંડો નથી રે, એવો કોઈનો
એવો કોઈનો છેતરાય એવો છેતરો નથી રે, હું કઈ ગાંડો નથી રે, કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે,
હું કઈ ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે.
બે ચાર ફૂલ લઈને મંદિરે આવે,
બે ચાર ફૂલ લઈને
ચાર ફૂલ લઈને મંદિરે આવે,
બે ચાર ફૂલ લઈને મંદિરે આવે,
આવે, આવા બે ચાર
ચાર ફૂલ લઈને મંદિરે આવે,
આગા ઊભા રહીને ફદિયા ફગાવે,
આઘા ઉભા રહીને
ઊભા રહીને ફતિયા ફગાવે.
બેના 2 લાખ હું દેતો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે,
હું કઈ ગાંડો નથી રે, એના
હું 2 લાખ દેતો નથી,
દેતો નથી રે,
હું કઈ ગાંડો નથી, હું ગાંડો નથી રે, હું કઈ ઘેલો નથી રે, હું કઈ ગાંડો નથી, હું કઈ ઘેલો નથી રે.
હું કાંઈ ગાંડો નથી, કોઈનો છેતરો છેતરાય એવો સસ્તો નથી રે, હું કાંઈ ગાંડો નથી રે.
એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ગેલો નથી રે.
એ હું કાંઈ ગાંડો નથી રે, હું કાંઈ ઘેલો નથી રે.
એ હું કાંઈ ગાંડો નથી રે,
હું કઈ ઘેલો નથી રે. આપણે ભગવાનને નથી છેતરતા, આપણે આપણી જાતને છેતરીએ છીએ. યાદ રાખો, આપણે કોને છેતરી રહ્યા છીએ? બનાવટ કરીને આપણી જાતને છેતરી રહ્યા છીએ. ઈશ્વર તો એને તો કંઈ લેવા દેવા જ નથી સાહેબ. એ તો અજમ નિર્વિકલ્પમ નિરાકાર રૂપમ ચિદાન, એ તો પરમ સત્તા છે, એને શું તારી હારે લેવા દેવા? તું કપટ કરે તોય ભલે, તું પાપ કરે તોય ભલે, ઈશ્વર કહે છે એમાં તું સ્વતંત્ર છે. પાપ કરવામાં ઈશ્વર તમારી હારે કોઈ જવાબદારી નથી લેતા, તમે સ્વતંત્ર છો. તમને પૈસા આપી દીધા, તું એને પુણ્યમાં વાપરે તોય ભલે, એને પાપમાં વાપરે તોય ભલે.